તો મિત્રો, આજે આપણે તમને ત્રીજા પાણીનું જીરું બતાવવાના છીએ. તો સૌથી પહેલાં અમે ખેતર આવી ગયા. તો હું ને અમારા રાહુલભાઈ, આપણે રાહુલભાઈ લાઈવ હી. તો રાહુલભાઈ અમારા માટે બંને ભાઈઓ છીએ. રાહુલભાઈ છે ને હું પોતે કિશનભાઈ. તો સૌથી પહેલાં અમારો અહીં ચા બને.
ગરમ
વિડીયોમાં તમને પહેલાં ચા બતાવી દઉં, કારણ કે ચા આપણે પીવાથી મજા આવી જાય.
રગડા જેવી.
તો આ અમારી સાપરી છે. તો આ સાપરી જે ઠંડી ના હોય ને એટલા માટે બનાવવામાં આવી છે. રાહુલભાઈ, તમે કંઈ કહેશો આપણે JK live વિશે?
ના ના મિત્રો, ચેનલ બહુ ડાઉન પડી છે અત્યારે કિશન ભાઈની JK live છે, તો આપણે એને થોડુંક વધારે સપોર્ટ કરવાની, થોડીક લાઈવ કરે છે, થોડા વ્યૂ બહુ ડાઉન પડે.
હા, તો મિત્રો, જો આપણી સાપરી છે પહેલાં, અત્યારે આવી બનાવી છે. પછી હજુ આમાં જ્યાદા દાડે થોડો સુધારો વધારો થશે. તો અત્યારે હાલ પૂરતું શું કે ઠંડી ના લાગે એના માટે આપણે આ સાપરી બનાવવામાં આવી હતી. અને આ છે અમારું જીરું, એટલે અમારા મંચુ કાકાનું જીરું છે, મારા મોટા કાકા છે. તો એમને આ ત્રીજા પાણીનું જીરું છે. રાહુલભાઈ, આમાં તમે ત્રીજું પાણી જ આપ્યું ને? તો આ ત્રીજા પાણીનું જીરું છે. જુઓ, દેખાય તમને અત્યારે જીરું અમુક અમુક જગ્યાએ તો સરસ જ છે. હજુ અમારી બાજુ નાના નાના જીરા બહુ. જો આ જીરું એક નંબર જીરું છે. જુઓ, આવડું આવડું જીરું છે, એને આખા ચહેરામાં આવડું આવડું. આ ત્રીજા પાણીનું જીરું છે. તો મિત્રો, તમે જીરું કર્યું તો તમે જીરામાં કેટલા પાણી આલ્યા એ કોમેન્ટ કરી દીજો. તો અમારે શું એક પ્રોબ્લેમ અત્યારે જીરામાં બહુ એક પ્રોબ્લેમ છે અત્યારે આ ખેતરમાં. અત્યારે દિવસે ખેતર અમારે અહીં રહેવું પડે. અમારે ગામડામાં છે ને દિવસે ખેતરમાં રહેવું, કારણ કે અહીં બાજુમાં મોટું તળાવ છે. જે આ બાજુ રહ્યું ને એની મોટું એક તળાવ છે. એ તળાવમાં પક્ષી બહુ આવે છે. અને એ પક્ષી મારા બેટા છે ને આ જગ્યા ઉપર આવી અને જીરું ખોદી નાખે. જો આટલા ખોદેલું પડ્યું જ હોય, હું તમને બતાવી દઉં. જો, અને જનાવરના પગલાં જુઓ, બહુ નુકસાન કરે. અમારી બાજુ અહીંયા ખેતરમાં આપણે રહેવી નહીં ને તો આપણે કંઈ વધે જ નહીં. તો અમુક અમુક જગ્યાએ બહુ નુકસાન કરી નાખ્યું જીરું. જો ખડ પણ નહીં બહુ. તો મિત્રો, અમે તો આ ખાતા જીરું વાવ્યું છે. તમે કયું જીરું વાવ્યું એ પણ કોમેન્ટ કરી દીજો. તો લગભગ અમારું દસેક વીઘામાં આપણે જીરું કર્યું છે. આ દસેક વીઘા છે, જુઓ. એટલે ને દસેક વીઘા તો હશે લગભગ. તો દસેક વીઘા અમે જીરું કર્યું. જો આ અમારી સાપરી આવી લાગે દૂરથી. તો અમે ત્રણ પાણી દઈને અમે તમને જીરું બતાવ્યું. અમારે શું વધારે બોલવું, કારણ કે આપણને કંઈ ખૂટતું જ નહીં. તો આ ત્રીજા પાણીનું જીરું છે. કેવું લાગ્યું કોમેન્ટ એક મસ્ત કરી દીજો. અને ચા બની ગઈ છે, તો રાહુલભાઈએ સરસ મજાની ચા બનાવી દીધી છે. આ બાજુ અમારા જનાવર, પાલતુ પ્રાણી, સરસ મજાની રાહુલભાઈએ ચા બનાવી દીધી. અમારો દેશી ચૂલો છે. તો બસ મિત્રો, વિડીયોમાં આજના આટલું જ છે. ફરી બીજી વાર લાઈવ થશું. તો મિત્રો સબસ્ક્રાઈબ કરી દો અને થોડો સપોર્ટની જરૂર છે તો સપોર્ટ કરી દો. તો બાય.